પાદરાથી અસામાજિક તત્વોને ડામવા અભિયાન. ભૂતકાળમાં એનડીપીએસના અનેક ગુનામાં સંડોવાયેલા બુટલેગરનું પાદરા તાલુકાના વડુ ગામ નવીનગરીમાં કરવામાં આવેલી કાર્યવાહી. ભૂતકાળના એનડીપીએસના અનેક ગુનામાં સંડોવાયેલા સલીમ ઉર્ફે સલામત અલી હસનભાઈ સૈયદના ગેરકાયદેસર મકાનને તોડી પાડવામાં આવ્યું. વડુ પોલીસ સ્ટેશનનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ગેરકાયદેસર બંધાયેલ મકાનને તોડી પાડવામાં આવ્યું. Bureau report, Karjan Sandesh news, Padra.
જે રીતે અગાઉ તેને નોટિસ પાઠવવામાં આવી હતી, કયા ગુનામાં સંડોવાયેલો?
વડુ પોલીસ સ્ટેશનથી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી દ્વારા અસામાજિક ગુંડા તત્વોની યાદી આપવામાં આવેલી. અનેક લોકોના હાલના રહેણાંક બાંધકામ કાયદેસર છે કે ગેરકાયદેસર, જે મુજબની વિગતો મંગાવવામાં આવી હતી. અરજદારો પાસેથી તેઓના બાંધકામ અને માલિકીના પુરાવા અત્રેથી મંગાવવામાં આવ્યા હતા. જે હાલ નવી નગરીમાં રહેણાંક વિસ્તારમાં સલીમભાઈ ઉર્ફે સલામત અલી હસનભાઈ સૈયદ નાઓને નોટિસ આપીને માલિકીના પુરાવા મંગાવવામાં આવ્યા હતા, પણ તેઓએ માલિકીના પુરાવા જમા કરાવવામાં નિષ્ફળ ગયા. જેથી આજ 15 તારીખના રોજ તેઓના રહેણાંક મકાનનું બાંધકામ કરવાની કાર્યવાહી હાલ કાર્યરત છે.
કયા વિસ્તારમાં કેટલા એવા જે ગેરકાયદેસર મકાનો જે છે તેની હાલ કામગીરી કરવામાં આવી?
વડુ ગામે હાલ બે અરજદારોના મકાન દૂર કરવાની કાર્યવાહી હાલ કાર્યરત છે.